Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ અમારે શું કહેવાય, મારા સાધુભાઈને એને જ માંડવી કાઢવાની છે. તો હાજે ઠેસર આવી ગયેલું છે. હવે તાનાભાઈ આમ કંઈક ચેલા છે. એટલે તાનાભાઈ તો ટ્રેક્ટર માથે ચડી જાય કે હાલો ટ્રેક્ટર લઈને આપણે વયું જવું છે એમ. અને અમારે તો મારા હાટુભાઈ અત્યારમાં હે ને પાઇપોને એવું કહેવાય છે કે હે ને માંડવી અહીંયા નાખવાની છે આ ખાડામાં. એ ઉતોભાઈ ખળી હે ને કરે છે, અહીંયાથી સાફ સફાઈ કરે છે. કેમ ઉતોભાઈ? જો જો ઉતોભાઈ મંડાણા છે હો. એ ખળી આ જો ચોખ્ખી કરી નાખી છે. ઉતોભાઈ ખડ કાઢે છે, ખળી ચોખ્ખી કરવું. હાડુભાઈ ખડ. અને હું ને તાનો જો અહીંયા બેઠા છીએ. ક્યાં તાના? તાનોડો તે મારા તાનોડો. તા તાના હે હે ચલો, ઘરની સામે ફુવારા ચાલુ કરી દીધા છે. કોઠીંબામાં પાણી જાય છે જો. અને સામે ઠેચર આવી ગયેલું છે, તો બધા તૈયારી કરવા માંડ્યા છે.
આનો ફોટો પાડની.
ઉતો ને તાનો ને બધા ટ્રેક્ટર ખાલી કરવા આવ્યા હતા. કેમ સંદીપ, ટ્રેક્ટર ખાલી કરવા આવ્યા ને? ઠેકડા મારા થાયકા નહીં હજી લાગતા બે. હવે તગારા લઈ જાઓ તો લઈને. હા એમ તોય લઈ. હારો તો જો અમે ટ્રેક્ટર ખાલી કરવા આવ્યા હતા, ટ્રેક્ટર ખાલી થઈ ગયો છે અહીંયા. જો આમાં ટેણી હતી જો ડિસ્કો કરતો. ફાઇનલી આપણે બપોરે જો જમવા આવી ગયેલા છે. જમવામાં હે ને ચણાનું શાક, રવો, રીંગણા બટાટાનું શાક, શાક. અમારા કાર્તિકભાઈ આજ આવેલા છે. કેમ કાર્તિકભાઈ? કાર્તિકભાઈ દાંત આવે આવે કે દાંત? હે કાર્તિકભાઈ, કંઈક બોલ તો ખરી, કાંઈક તો બોલ. નથી બોલવું? સંદીપભાઈ ખાવાનું સારું બનાવ્યું કે મજા આવી ને? ધરાન ખાધું ને પાછું તગારા લેવાના જ બપોર પછી પાછા, ખબર હે ને? તો વાંધો નહીં. અમારે ઓ તો ભાઈ ખાઈ લીધું. એ કાનાભાઈ ખાવા આવવાનું છે કે કેમ? ચાલો બધા જમવા. આપણે બપોરે લંચ ટાઈમ છે તો આપણે જમી લઈએ હવે. આપણે તો શું કહેવાય કે બપોરે જમીન પછી એને પાછા અલર આવી જશે. તો માની કરવા અલર ચાલુ થાય છે. આમ બાસકા બાસકા બધે બંધાઈ ગયું છે. છોકરા બધા અહીંયા તો રમ રમાટી બોલાવે છે, તગારા મૂકવા મીના છે. હાલો પાછા કામે સડી જઈએ આપણે. તો ફાઇનલી આપણે જો માંડવી કાઢવા આવ્યા તો માંડવી નીકળી ગઈ છે કમ્પ્લીટ. કેમ તાનાભાઈ, માંડવી નીકળી ગઈ ને? સંદીપભાઈ અમારે હું બિસ્કુટ ખાઈ છે. કેમ ભૂખ લાગી છે? બપોર ખાધું નતું? ખાધું એમ? હો એમ ઇન્ડિયન મેન થ્રી રમો તમે ભાઈ, બીજું કઈ કરશો નહીં. જો તો ને હવે આપણે શું કહેવાય કે કાંધો કહેવાય ને, તો એ હવે અમારે માંડવી થોડી થોડી હોય તો એ નીકળી જાય ને ડાળખાને એવું બધું ઉડાડે છે, નોખું પાડે છે. લગભગ હોમાં શું કહેવાય સો મણ આજુબાજુ બે ખેતરમાંથી થાય એવું લાગે છે. પછી કઈ ખબર નહીં હો કે એનાથી વધારે. આ એક લારી ભરાણી, તમે કોમેન્ટ કરજો. આ લારીમાં નાની લારી છે તો કેટલામાં આમાં સામે માંડવી મને તો બહુ ખબર નહીં. હમણાં અમારા દીપકભાઈ એમ કહેતા કે પચીસ ત્રીસ મણ સામે એમ. તો સવારમાં મેં ચાર મણ ચાર લારી નાખી દીધી અને એક લારી અહીંયા ભરેલી છે અને આ ઢગલો છે, એક લારી ભરાય એમાં. તો હું સંદીપભાઈ હું બોલો, હા કાર્તિકભાઈ હે ને, હા કાર્તિકભાઈ અમારે ફોનમાં જ પડ્યા હોય જયારે હોય ત્યારે. આપણે જો હે ને માંડવી ઠેસર ઠેસર આવી ગયો તો તો ઠેસરમાં એને પતી ગયો, અંધારો થઈ ગયો છે, હાથ હાથ જેવો વાગી ગયો છે. અને અમે ટ્રેક્ટરમાં બેસી જાય છીએ ત્રણે ત્રણ. જો જઈ ને, હા હો વન મારતા જાય ભાઈ. જો આ ઢગલો પડ્યો અહીંયા. જો
હારી લઈ ગયા હે.
જો અમારા બિપિનભાઈ હજી શું કહે મોબાઈલ બત્તી કરીને એની ફેમિલી લેવા આવ્યા છે, બાપભાઈ આવ્યા છે. અમારા લક્ષ્મણભાઈ શું કહેવાય કે ટ્રેક્ટર રાખે છે. હા લક્ષ્મણભાઈ,
હા,
હવે આવડાને કંઈક કેટલી ચાર ને સો ને કેટલા કેટલીક માંડવી થાય એમ
હવે આવડે નહીં તો કઈ ખબર નહીં હો ભાઈ.
એવું છે.
હા, સવારનો હું નહોતો.
હા એ તો ખબર છે કે તમે નહોતા એમ. હાલો તો આપણે જવું છે ઘરે. કેમ વૈભવ જવું ને ઘરે? હા યાર મોટા મોટા તો સાપ એ પણ જરે જરે કેટલા સાપ આમ જોતો મોઢા આવે કાં કાસમાં મોઢા જોયા તમે તઈને સા પીવા એવા પાછા જોતા. આ જતા આ જતો આ જતો સા પીતા આવડતી ને સા પીવી હે કરી દે તો. હે માંડવી કરીને આવી ગયા છે, મોડું થઈ ગયું આજ. અને શું કહેવાય સાડા આઠ સાડા આઠ તો થઈ ગયા લગભગ. આ તો હું થાકી ગયો છું બહુ. અને જો બપોરનું શાક શું કે બપોરના શેણા પડ્યા, પણ બપોરના આપણે હાલશે. શાકે પડ્યું છે, દૂધીનું શાક બનાવે છે, પણ દૂધીનું શાક આપણે ભાવતું નથી એટલે ને રવો ને શેણા ખાઈ લઈ. મરસાઈ બપોરના પડ્યા છે અને બપોરનું શાકે છે. તો બિપિનભાઈ તો એમ કે મારે બપોરનું ખાવું યાર, તો એને બપોરનું શરૂઆત કરી છે મારે. તમને દૂધીનું શાક ને ભાવતું ને એકલે જ મને ખબર પડી ગઈ. હું હું તો ભાઈ સારું સાય આવે છે ને મારે તો નહીં સાય.
હા, હારું. હા, પણ મને ખજી ખાવાનું ન આવતા.
ઓહો દેશ આવો ભાઈ હતો ને. અમારા તાનાભાઈ આવ્યા છે, જો નીચે મોઢું રાખીને પડી જતા નહીં હો તાનાભાઈ.
આ તાર પપ્પા સેણા નહીં ખાય, મારે સેણા હતા એ તમને બધાને આપી દીધા મેં.
ખાવાનું છે કે કાનાભાઈ? એ કાનાભાઈ, એ કાના, એ કાના ખાવાનું છે કે?
અમારું મારા પપ્પાનું.
તો હે એમ તો કરી દે એકવાર. હાલો બધા તો જમવા આપણે હેને જમવા બેસી ગયેલા છે. બીજા તો હાથ પગ ને એવું ધોવે છે, પણ આપણે હેને હાથ પગ ધોઈ ને ક્યાં દેવા દેવા પેલા ખાવામાં ફોકસ કે ભૂખ લાગી છે હવે. હાલો તો બધા રવો ને ચણા ખાવા. ફાઇનલી તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયેલા છે. કાલ અમે માંડવી કાઢવા ગયેલા હતા તે હાથ સાડા જેવું થઈ ગયું, આઠ આઠ વાગી ગયા, નવરા થયા નથી. પછી શું કહેવાય કે થાકી ગયા હતા એટલે પછી કંઈ નાવાનો મેળ નહોતો રહ્યો સાંજે. અને ખાઈ પીને નવરા થયા હતા, નવ વાગી ગયા હતા. પછી સુતા દસ સાડા દસ અગિયાર વાગે. તો એક અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા તો આપણે વિડીયો કાલનો પૂરો કરી નાખીએ એમ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, લાઈક કરજો, વેલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
અમને અમારો વિડીયો ગમ્યો હોય બોલ, અમારો વિડીયો ગમ્યો હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો તો ફોલો કરજો, બીજાને ફોરવર્ડ કરજો,
લાઈક. તો અમારો વિડીયો ગમ્યો હોય ફોલો કરજો, બીજાને ફોલો કરજો, અમને સપોર્ટ કરજો.
અમને સપોર્ટ કરજો. મળી પછી કાલ નવા વિડીયોમાં.
મળીએ નવા વિડીયો.
ત્યાં સુધી બધાને જય માતાજી
જય માતાજી
અને બાય બાય.
Bye bye.